તો એ પછી એક હમણાં આપણે મુંબઈ ખાતે એક પ્રોગ્રામ થયો એમાં યોગેશભાઈ સાકુરનું નામ આવ્યું કે મેનેજિંગ ટ્રસ્ટી તો અમારે હાલમાં કોઈ ગુરુ આશ્રમ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ થકાણા નથી ટ્રસ્ટી છે બધા કે એનો મેં માયા તાને ફોન કર્યો કે આતા ગુરુ આશ્રમ મતદાણામાં કોઈ મેનેજિંગ ટ્રસ્ટી છે નહીં તો આતા એ મને એવું કીધું કે ભાઈ ન હોય તો મારી મિસ્ટેકિંગ થઈ ગઈ છે તો હું ફરીથી વિડીયો બનાવીને મોકલી દઉં તો આ તો એનો વિડીયો બનાવી મને મોકલ્યો ને મેં અમુક જાયભાઈ મિત્રોને આપ્યો કે ભાઈ આ રીતનું થયું છે તો પછી એમના દીકરાનો મારા ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો તો મેં એમ કીધું હું બગદાના છું તો એણે એવું મને કીધું તું ક્યાં છો તને મળવાનું છે મેં કીધું હું આશ્રમ બેઠું કે મેં પૂછ્યું તારે તમારે શું કામ છે તો એ હું રૂબરૂ મળીને કહેશે એના પછી રાજુભાઈ બોરડાનો ફોન આવ્યો સરપર એણે મને એવું કીધું ભાઈ શું છે આ બધું તો મેં એને વાત કરી તો મેં આતા જોડે વાત કરી જો માયા તાય જે કાંઈ હશે એનું તમને જવાબ મળી જશે તો પછી એ લોકોએ એના માણસો દ્વારા અને બીજા માણસોને બોલાવી અને મને રાતે એક વાગે બોલાવીને મારા હાથ પગ બધું ભાંગી દીધું એટલે એની પોલીસ ફરિયાદ અમે કરી તો પોલીસે મારું નિવેદન લીધું ત્રણ વખત એમાં અજાણ્યા શખ્સો વિરોધ એ લોકોએ ગુનો નોંધ્યો છે તો મેં તો અહીંયા નામ પણ એને આપતો તો ભાઈ એક નાજુ નાજુ કુંડવી મને ના હોય હું નાજુ કુંડવી ના જયરાજ ભાઈ એ લોકો મને મોકલો છે કે આવો વિડીયો કેમ આવ્યા ભાઈ વાર માગી આ રીતની મારી સત્ય હકીકત છે ને એસપી સાહેબ ને આઈજી સાહેબ હું રિક્વેસ્ટ કરું છું કે યોગ્ય તપાસ થાય મૂળ માથા સુધી બધું કોગે આ બરોબર અજાણ શિક્ષો વિરુદ્ધ ગુનો ન થાય જે કોઈ હકીકત હોય એની ઉપર ગુનો દાખલ થાય હું છું ક્રુઝિન સિંઘાન આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મેડર ન્યુઝ અને હા લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં થેન્ક યુ